ઇસ્લામ ધર્મના મહાન અને અંતિમ પૈગંબર હજરત મુહમ્મદ સાહેબના પંદરસોમાં જન્મદિવસ જશ્ને ઈદે મિલાદુન્નબીની ઉજવણી અંતર્ગત ખિદમતે ખલ્કના સંદેશને સાકાર કરવા માટે ફૈઝ યંગ સર્કલ અને ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે આણંદના બાકરોલ ખાતે રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં રક્તદાન કરવા માટે યુવાનો સાથે મહિલાઓ પણ ઉમટી પડી હતી અને રક્તદાન કરી રક્તદાન એ જ મહાદાનના સંદેશને આગળ વધાર્યો હતો. આ કેમ્પમાં એકસો એકોતેર યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. ફૈઝ યંગ સર્કલ અને ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટના રહેબર સૈયદી સરકાર પીરે તરીકત મુસ્તાક અલી બાવા સાહેબ અને પીરે તરીકત સૈયદ વાહિદ અલી બાવા સાહેબના માર્ગદર્શન હેઠળ રક્તદાન અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત ઇસ્લામ ધર્મના મહાન અને અંતિમ પૈગંબર હજરત મુહમ્મદ સાહેબના પંદરસોમાં જન્મદિવસ જશ્ને ઈદે મિલાદુન્નબીની ઉજવણી અંતર્ગત ખિદમતે ખલ્કના સંદેશને સાકાર કરવા માટે બાકરોલ ખાતે મસ્જિદમાં ફૈઝ યંગ સર્કલ બાકરોલના ઉપક્રમે Anand Children Hospital, Indian Red Cross Society અને નડિયાદની એનડી દેસાઈ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. છેલ્લા ચૌદ દિવસમાં કામસોલી, સેલંબા, સિલવાઈ, કપડવંજ, વડુ, વસો, ખંભાત, દેડિયાપાડા, કરજણ, બોરસદ, બાકરોલ, ગોરવા, વડોદરા, ઇન્દોર, મઢેલી, પખાજણ, સાધલી સહિત સત્તર ગામોમાં રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યા હતા અને આવતીકાલે કલ્લા શરીફ ખાતે મેગા રક્તદાન કેમ્પ યોજવામાં આવશે, જેમાં પંદરસોમી ઈદે મિલાદ અંતર્ગત પંદરસોથી વધુ યુનિટ રક્ત એકત્ર કરવાનો લક્ષ્યાંક છે.
આપનું નામ અને પરિચય.
મારું નામ બિરજુ વોરા છે. હું ફૈઝ યંગ સર્કલનો એક મેમ્બર છું. સૈયદી સરકાર મુસ્તાક અલી બાબા સાહેબ, સૈયદી સરકાર વાહિદ અલી બાબા સાહેબ, એમની રહેબરીમાં ફૈઝ યંગ સર્કલ અને ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ બંને સમાજ સેવા માટે અર્પણ કરેલા છે. તેના અમે બધા સેવકો છે અને આજ રોજ અમારા હુઝુર નબી પાક સરકાર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ને પંદરસો વર્ષ પૂર્ણ થતાં તેમની યાદમાં પંદરસો યુનિટનું અમે આજે સમાજની અંદર, આ ભારત દેશની અંદર એકતાના એક પ્રતીક રૂપે અમે અર્પણ કરવાના છીએ. અને એના ભાગરૂપે આજે બાકરોલની અંદર, તાલુકો આણંદ, જિલ્લો આણંદ, બાકરોલની અંદર આજ રોજ અમે આણંદની રેડક્રોસ અને નડિયાદની એનડી દેસાઈ બંને બ્લડ બેંકોને આમંત્રિત કરી અને અમારા થકી અહીંયાથી જેટલું પણ બ્લડ એકત્રિત થાય એ બ્લડ અમે સમાજ સેવા માટે અર્પણ કરી રહ્યા છીએ.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.